ઘણીવાર વડીલો સાંજે અને રાત્રે પૈસાની લેવડ દેવડ કરવાની મનાઈ ફરમાવે છે. શાસ્ત્રોમાં પૈસાની લેવડ દેવડના કેટલાક નિયમો જણાવવામાં આવ્યા છે. મિત્રો, તો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આ પ્રકારના તમામ વાસ્તુને લગતા વીડિયો મળતા રહેશે. તો ચાલો મિત્રો, આજે આપણે જોઈએ કે પૈસા અને વાસ્તુશાસ્ત્રને શું સંબંધ છે અને એવું શા માટે અને જો આમ ન કરવામાં આવે તો શું અશુભ થાય છે તે જોઈએ. મિત્રો, આપણા ઘરમાં કોઈને કોઈ કામથી પૈસાની લેવડ દેવડ તો થતી જ હોય છે અને કોઈ પ્રકારની ખરીદીમાં પણ ખર્ચ થતા જ હોય છે. પરંતુ મિત્રો, વાસ્તુ અનુસાર પૈસાની લેવડ દેવડ સંબંધિત નિયમોનું પાલન ન કરવાથી ઘરમાં ગરીબી આવી શકે છે. આ ઉપરાંત તે નાણાકીય સમસ્યાઓનું કારણ બની શકે છે. માટે પૈસાની લેવડ દેવડ ચોક્કસ સમયે જ કરવી જોઈએ, જેથી માતા લક્ષ્મીજીને નારાજ થતા રોકી શકાય છે. સાંજના સમયે લેવડ દેવડ કેમ ન કરવી જોઈએ? વાસ્તુશાસ્ત્ર અનુસાર સૂર્યોદય પછી અને સાંજના સમયે પૈસાની લેવડ દેવડ કરવી યોગ્ય નથી. આ સિવાય આ સમયે ન તો કોઈને પૈસા ઉધાર આપવા અને ન તો કોઈની પાસેથી ઉધાર લેવાની સલાહ આપવામાં આવે છે. આ સિવાય શાસ્ત્રોમાં બ્રહ્મ મુહૂર્ત દરમિયાન પૈસાની લેવડ દેવડ કરવી પણ અયોગ્ય માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે સૂર્યાસ્ત પછી અને બ્રહ્મ મુહૂર્તમાં કરવામાં આવેલ લેવડ દેવડથી વ્યક્તિને આર્થિક નુકસાન થઈ શકે છે. આ કારણે તે વ્યક્તિની પાસે ક્યારેય સંપત્તિ નથી રહેતી. એવું માનવામાં આવે છે કે આ દરમિયાન દેવી લક્ષ્મી ભ્રમણ કરે છે.
આ સમયગાળા દરમિયાન લેવડ દેવડ કરવાથી દેવી લક્ષ્મી નારાજ થઈ શકે છે અને વ્યક્તિને આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તો મિત્રો, તમને એવો પ્રશ્ન મૂંઝવતો હશે કે પૈસાની લેવડ દેવડ ક્યારે કરવી જોઈએ અને પૈસાની લેવડ દેવડ માટે યોગ્ય સમય કયો હોઈ શકે? શાસ્ત્રો અનુસાર નાણાકીય લેવડ દેવડ અથવા પૈસા સંબંધિત કામ હંમેશા સવારે અથવા સૂર્યોદય પહેલાં પૂર્ણ કરી શકાય છે. વધુમાં હિન્દુ શાસ્ત્રો જણાવે છે કે નાણાકીય બાબતો પર કામ સૂર્યોદય પછી અથવા સાંજના થોડા સમય પહેલાંના કલાકોમાં શ્રેષ્ઠ રીતે કરવામાં આવે છે. જો તમે આ બાબતને ધ્યાન રાખશો તો ક્યારેય ઘરમાં પૈસાની તંગી નહીં આવે અને માતા લક્ષ્મીજી હંમેશા પ્રસન્ન રહેશે. મિત્રો, માતા લક્ષ્મીજી જો નારાજ થઈ જાય તો પછી પ્રસન્ન કરવું ખૂબ જ મુશ્કેલ થઈ જાય છે, જેના કારણે કામ ધંધામાં પ્રગતિ થતી અટકી જાય છે અને જે પણ કામ કરવામાં નક્કી કરીએ એ ક્યારેય પૂર્ણ થતા નથી. માટે મિત્રો, હંમેશને માટે માતા લક્ષ્મીજીને નારાજ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું. મિત્રો, આશા રાખું છું કે આપને આ માહિતી પસંદ આવેલ હશે અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી લખી દેજો. માતાજી હંમેશા પ્રસન્ન રહેશે. તો મિત્રો, આવા બીજા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય.